મિત્રો નમસ્કાર. ચમેલી ગુવાર, તરાજ ગામ, ખેડૂતનું નામ ઇબ્રાહીમભાઈ મોટા.
મોટા.
રાધાસ્વામી બીજ ભંડાર પલસાણામાંથી એમણે ગુવારની ખરીદી કરેલી હતી, ચમેલી ગુવારની. આજે આ બીજો વારો છે ગુવારનો. પહેલો વારો તૂટી ગયો. ત્રણ વીંગાની અંદર પાંત્રીસ કિલો ગુવાર નાખેલો હતો. પહેલા વારામાં પચાસ મણ ગુવાર નીકળેલો હતો. આ બીજા વારાની અંદર અડધો તૂટેલો છે, અડધો બાકી છે. મજૂર આજે ઓછા આવેલા હતા, તો પણ આજે ચોપન જબલા છે. ઇબ્રાહીમભાઈ, બરાબર છે ને?
ચોપન જબલા છે એટલે
ને કેટલો ગુવાર નીકળેલો છે? ચોપન જબલા એટલે અડસઠ મણ.
અડસઠમાં.
અડસઠ મણ આજે ગુવાર નીકળેલો છે.
તેમાં અડધું બાકી રહી ગયેલું છે.
અડધું હજુ બાકી છે, એટલે કાલે હવે બીજો અડધો તોડે છે, બરાબર ને? બીજા વાળાની અંદર આટલું થયેલું છે, એટલે લગભગ જો બધો તૂટી જશે તો આ કેટલા જબલા થઈ જશે?
જ્યાં પચાસ જબલા ગણી લો ને.
સો સો ઉપર જબલા થતે.
હા, થશે.
પચીસ કિલો વાળા જબલા છે. જો બધો ગુવાર આજે તૂટી જશે તો પચીસો એક કિલો ગુવાર થશે, બરાબર ને? પચીસ કિલો વાળા જબલા હોય જબલા, એટલે અત્યારે આ ચોપન જબલા છે, એટલે અડસઠ મણ માલ છે, નીકળી ગયો છે.
નીકળી
નવસો થી હજાર રૂપિયાનો ભાવ ચાલે છે અત્યારે. ચાલો તો આભાર તમારો.